ઉછીના આપેલા રૂપિયા ભત્રીજા પાસે કાકાએ માગતા મોતીબાગ પાસે બેઠેલા કાકા ઉપર ભત્રીજાએ છરી વડે હુમલો કરતા સારવાર હેઠળ ખસેડાયા. સુભાષનગરના ડોક્ટર નરવાણીવાળા ખાંચામાં રહેતા કનુભાઈ હરજીભાઈ મકવાણાએ તેમના ભત્રીજા હિરેનભાઈને દોઢેક વર્ષ પહેલા રૂપિયા પચીસ હજાર ઉછીના આપ્યા હતા. તે પરત માગતા હિરેનભાઈ અને તેના પિતા કિશોરભાઈ સાથે કનુભાઈને બોલાચાલી થઈ હતી. બાદ કનુભાઈ મોતીબાગ ટાઉન હોલ પાસે બેઠા હતા ત્યારે કનુભાઈના હાથ ઉપર છરી વડે હુમલો કરાતા તેમને સારવારથી ખસેડવામાં આવ્યા હતા.
હા બેન, ક્યાં રહ્યો ને શું બનાવ બન્યો હતો?
હું ડૉક્ટર નરવાણીવાળા ખાંચામાં રહું છું. બનાવ પૈસા ઉછીતા આપ્યા હતા એમાંથી થયું છે. આ બે બે દિવસથી હાલે જ છે.
આ કોને પૈસા આપ્યા હતા ને
હિરેનભાઈને ઉછીતા આપ્યા હતા પચીસ હજાર.
કેટલી રકમ આપી હતી?
એમાંથી એને પાંચ હજાર આપ્યા હતા, પછી વીસ હજાર બાકી છે. એમાંથી અમે એને કીધું હતું કે તમે અત્યારે મારે જરૂર હતી એટલે કીધું તો કે નથી દેવા, થાય કરી લેજો. એને બીજા વાર પહેલી વાર કીધું ત્યારે એના મમ્મીએ કીધું કે આ દઈ દેશું. બીજી વાર સવારે એ આવ્યા પાછા બાંધવા, ફોન મને કરીને બાંધવા આવ્યા અને અત્યારે પાછા આવ્યા હિરેન ને કિશોરભાઈ છરો લઈને મારા પપ્પાને મારવા. એ મોતી બાગે છરો હતો ને પાઇપ ને એવું હતું, મારા પપ્પાને મારી દીધું અને ગંભીર ઈજા કરી દીધી.
એમની પાસે હથિયાર શું હતું?
અમે સમજાવ્યા, અમે કેસ કાલ નહોતો કર્યો, મારા કાકા છે એટલે નહોતો કર્યો. તો અત્યારે ઈ ન માન્યા અને પાછો છરો વડે હુમલો કર્યો છે.
કેટલા સમય પહેલા પૈસા આપ્યા હતા?
અઢી વર્ષ પહેલા આપ્યા હતા, ઉછીતા આપ્યા હતા. એને તો ઘણા લખાવ્યા હતા, પણ દવામાં એને ડિલિવરી વખતે ઉછીતા આપેલા છે.
આ.
અમે અઢી વર્ષ થયા છે.